જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બજારમાં લારી પર મળે તેવી આપણે પાણીપુરી બનાવીશું. તો પાણીપુરી બનાવવા માટે આ પાંચસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા છે. હવે આપણે બટેટાને મેશ કરી લઈશું. તો આવી રીતના હાથથી આપણે બટેકાને મેશ કરી લઈશું. તો આપણે બધા બટેકાને મેશ કરી લીધા છે. આપણે હાથની મદદથી જ મેશ કરવાના છે, એટલે અમુક ટુકડા મોટા રહી જાય તો તે ખાવામાં સરસ લાગે છે. તો હવે આપણે તેમાં આ એક નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, સહેજ અમથી આપણે હિંગ લઈશું અને આપણે ચાટ મસાલો લઈશું અડધી ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ કોથમીરના પાન સમારી લીધા છે, કોથમીરના પાન લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. તમારે આમાં બાફેલા ચણા લેવા હોય તો તે પણ લઈ શકાય છે, પણ આપણે ખાલી બટાકાનો મસાલો બનાવીએ છીએ. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવો આપણો પાણીપુરીનો મસાલો બની ગયો છે. હવે આપણે પાણી બનાવી લઈશું. તો હવે આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈશું. આપણે તીખું, ખાટું અને ગળ્યું એવું ત્રણેય ટેસ્ટ એક પાણીમાં આવી જાય એવું આપણે પાણી બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં તો આ બરફના ટુકડા લીધેલા છે, છથી સાત જેટલા બરફના ટુકડા લઈશું અને આ પાંચ નંગ જેટલા આપણે તીખા મરચાં લીધેલા છે અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, તે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. અને આપણે આ ફુદીનાના પાન લીધા છે, તેને આપણે ધોઈને લઈ લઈશું ફુદીનાના પાન. અને આપણે આ કોથમીર લીધી છે, કોથમીરને આપણે દાંડી સાથે લઈ લઈશું, ધોઈ અને આપણે કોથમીર લઈ લઈશું. હવે આપણે તેમાં ચાટ મસાલો લઈશું એક ચમચી જેટલો અને આ થોડા લીંબુના ફૂલ લીધેલા છે, લીંબુના ફૂલથી ખટાશ આવી જશે આપણે. અને આ સંચળ પાવડર લીધેલો છે.
અને આપણે ખાંડ લઈશું, બે ચમચી જેટલી ખાંડ લઈશું. સંચળ પાવડર લીધું છે એટલે આપણે મીઠું થોડું એવું મીઠું લઈશું. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકીને પીસી લઈશું. તો જોઈ લઈએ આપણે, સરસ એવી બધી જ વસ્તુ પીસાઈ ગઈ છે, એકદમ ક્રશ કરી લીધું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, આપણે બરફના ટુકડા લીધા હતા એટલે તેનાથી સરસ એવો કલર આવે છે. અને હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, મિક્સ કરી દઈશું બરાબર. હવે આપણે તેમાં આ એક ચમચી જેટલો આપણે જલજીરા પાવડર લીધો છે. પાણીપુરીનો મસાલો પણ લઈ શકાય છે, પણ જલજીરા પાવડરથી સરસ એવો ટેસ્ટ આવે છે. બધું બરાબર મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણું પાણી તૈયાર થઈ ગયું છે પાણીપુરીનું. હવે આ પાણીને આપણે એક કલાક માટે રાખી દઈશું એટલે બધો સ્વાદ પાણીમાં ભળી જાય અને એકદમ સરસ એવું પાણી થઈ જાય આપણું. તો આપણે પૂરીને પણ તળી લીધી છે. જે આ બજારમાં રેડીમેડ પૂરી મળે છે તે આપણે પૂરી લીધી છે અને તેને તળી લીધી છે અને મસાલો પણ તૈયાર છે. અને આપણા પાણીને પણ એક કલાક થઈ ગઈ છે એટલે પાણી પણ આપણું સરસ એવું ટેસ્ટી થઈ ગયું છે. હવે આપણે પાણીપુરી સર્વ કરી લઈશું. તો હવે આપણે પાણીપુરીમાં મસાલો ભરી લઈશું. આવી રીતના આપણે મસાલો ભરી લઈશું. હવે આપણે તેમાં પાણી લઈ લઈશું. જોઈ શકો છો તમે કેટલી સરસ આપણી પાણીપુરી બની છે. એકદમ બજારમાં લારી પર મળે તેવી આપણી પાણીપુરી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી પાણીપુરી ઘરે એકવાર જરૂરથી બનાવજો. આ પાણીમાં પણ આપણે ગળો, તીખો અને ખાટો ત્રણેય ટેસ્ટનું પાણી બનાવ્યું છે એટલે આ પાણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી પૂરી તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને પાણીપુરીની રેસીપી કેવી લાગી.